નમસ્તે, હું રીમાબેન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાં ધોરણ આઠમાં ગુજરાતી વિષયમાં અભ્યાસ કરાવું છું. આજે આપણે જોવાના છે સત્ર નંબર બેનું પ્રથમ કાવ્ય છે વળાવી બા આવી. કાવ્યના કવિનું નામ છે ઉશનસ અને એનો સાહિત્ય પ્રકાર છે સોનેટ. હવે આપણને ખબર છે કે સોનેટ એટલે કે ચૌદ પંક્તિની કાવ્ય રચના છે. કાવ્યની અંદર બાએ પોતાના ક્રમશઃ બાળકોને વળાવી દીધા છે અને ઘરમાં જે શાંતિ છે, બાળકો વિનાનું ઘર છે તે સહન કરી શકતી નથી અને અંતમાં તે પગથિયા ઉપર જ બેસી જાય છે. બાના હૃદયની સ્થિતિ અહીં વર્ણવેલી છે. એક માનો પોતાના બાળકો પ્રત્યેનો પ્રેમ અહીં વર્ણવેલો છે કે બા કઈ રીતે ક્રમશઃ એક પછી એક બાળકોને વળાવવા જાય છે. કાવ્ય જોઈએ આપણે. રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડો કેરી ખલિત થઈ શાંતિ પ્રથમની. દિવાળીની રજાઓ પૂરી થઈ છે. બાના જે સંતાનો છે, બાના ત્રણ સંતાનો છે. એ ત્રણ સંતાનોમાંથી ત્રણે ત્રણ સંતાનો ધંધા અર્થે દૂર દૂર વસેલા છે. દિવાળીની રજાઓ હવે પૂરી થઈ ગઈ છે અને ઘરમાં જે આનંદ કિલોલ છે, શાંતિથી બધા રહેતા છે, એ શાંતિમાં ભંગ થાય છે. દિવાળીના રજાઓ પૂરી થાય છે, સંતાનો જઈ રહ્યા છે, એની આગલી રાતનું અહીં વર્ણન કરવામાં આવ્યું છે. તો શું કહે છે? શાંતિ, આખું ઘર શાંત થઈ જાય છે, એ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નીજના, નીજ એટલે પોતાના, સુ સુર દૂર સુદૂર એટલે કે શું કહેવાય? દૂર દૂર. બાના સંતાનો દૂર દૂર વસેલા છે ધંધા અર્થે. કા જવાના કાલે તો જનક જનનીને ઘેર તણા. શું કહે છે કે કાલે તો એ બાળકો જતા રહેવાના છે પોતાના ઘરે. દૂર દૂર બાના સંતાનો ધંધા અર્થે વસેલા છે અને કાલે તો જવાના છે. જનક જનનીની ઘેર તણા સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ. માતા, પિતા અને ઘરડા ફોઈ, આ ત્રણ સ્વજનો ઘરમાં રહે છે અને એ સૌ શું કહે છે? લખેલો કર્મે વિરહ મિલનને તે રજનીએ. એમના કર્મમાં જ વિયોગ લખેલો છે. કાવ્યની અંદર શું કહે છે? સ્વજનો છે, માતા, પિતા અને ઘરડા ફોઈ. અહીં આપ્યું છે ગંગામાં સ્વરૂપ, બરાબર છે? ગંગામાં સ્વરૂપનો અર્થ થાય કે જે બાળ વિધવા થયેલા હોય, બરાબર છે, એના નામ આગળ ગંગામાં સ્વરૂપ લખાય. તો ઘરની અંદર માતા, પિતા અને ઘરડા ફોઈ રહે છે અને તેમણે પોતાના કર્મમાં જ વિયોગ લખેલો છે. બાળકો વિના રહેવાનું કર્મ.
જ લખાયેલું છે. નિહાળ્યું સૌ વચ્ચે નિયત કરી બેઠા નિજ જગા. નિહાળ્યું એ સૌ પોતપોતાની જગ્યા ઉપર, એમની જગ્યા નક્કી જ છે. આપણને ખબર છે, આપણા ઘરમાં પણ માતા પિતા, બા દાદાની જગ્યા ફિક્સ જ હોય. તો અહીંયા પણ શું કહે છે કે એમણે પોતાની જે જગ્યા નક્કી કરી છે ત્યાં પોતપોતાની જગ્યા ઉપર સૌ બેઠા છે. ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. ઉવેખવું એટલે અવગણવું. ઘરના જે બાળકો છે એ આ જરઠ, જરઠ એટલે વૃદ્ધ, વૃદ્ધ માતા પિતા અને ઘરડા ફોઈ, બરાબર? જરઠ એટલે વૃદ્ધ. તો ઉવેખી એટલે કે એમને અવગણીને, આ બાળકો એમની અવગણના કરે છે, એમના ઉપર કોઈ ધ્યાન આપતું નથી અને રાતે સૂઈ જાય છે. જોજો, અહીંયા શું કીધું છે કે આ એમના કર્મોમાં જ વિયોગ લખેલો છે. એ સૌ વૃદ્ધજનો દુઃખી છે વિદાયની આગલી રાતે, કે આજે મિલનની છેલ્લી રાત છે, કાલે તો બધા બાળકો પોતપોતાના ઘરે ધંધા અર્થે જતા રહેવાના છે, છતાં પણ ઘરના જે બાળકો છે તે એમના ઉપર ધ્યાન આપતા નથી અને રાતે સૂઈ જાય છે. આગળ, સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ભાભીનું ભર્યું ઘર એટલે કે પરિવાર સાથેનું ઘર. ભાઈ પોતાના પત્ની અને તેના બે બાળકોને લઈને જાય છે. અહીં કાવ્યની અંદર જોજો, બાળ બાના ત્રણ સંતાનો છે. મોટો દીકરો છે, તેની પત્ની છે અને તેના બે બાળકો છે. એટલે ભાઈ સવારે પોતાનું ભર્યું ઘર લઈને, પોતાનું પરિવાર સાથેનું ઘર લઈને ઉપડે છે. ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. શું કહે છે? અડધી વસ્તી તો આમ જ શાંત થઈ ગઈ. શું કહે છે કે બાના જે પહેલો મોટો દીકરો જે છે પોતાની પત્ની અને બાળકોને લઈને જાય છે, એટલે ઘરની અડધી વસ્તી આમ જ શાંત. બાળકો વિનાનું ઘર હંમેશા શાંત જ હોય છે. આનંદ કિલ્લોલ વગરનું ઘર હંમેશા શાંત હોય છે. તો શું કહે છે કે અડધી વસ્તી તો આમ જ ખાલી થઈ ગઈ. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નીજની. બપોરે બે ભાઈઓ પોતાની પત્નીને લઈને, અવર પોતાની પત્નીને, નીજની પોતાની પત્નીને લઈને ઉપડે છે. પોતાની પત્ની માટે કાવ્યમાં કવિએ કેવો આપ્યો છે શબ્દ તે જુઓ. નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. જોજો, પ્રિય વચન મંદ સ્મિતવતી એટલે પ્રિય વચન, પ્રિય બોલનારી અને ધીમું ધીમું હાસ્ય કરનારી. નવોઢા એટલે નવી પરણેલી સ્ત્રી, ભાર્યા એટલે પત્ની. શું કે છે? બપોરે બે બાળક બે બાળકો બાના નવી પરણેલી જેઓ કેવી છે? પ્રિય વચન બોલનારી, મંદ સ્મિતવતી જે છે એમને લઈને જાય છે. વળાવી બા આવી નિજ સકલ ક્રમ સંતાન ક્રમશઃ. વળાવી આવી બા એક પછી એક પોતાના સંતાનોને ક્રમશઃ એક પછી એક વળાવા જાય છે, ઝાપા સુધી એમને મૂકવા જાય છે. ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગ ગૃહ ગૃહવ્યાપી એટલે ઘરમાં એમણે વિરહ વ્યાપેલો જોઈને એ પગથિયા ઉપર જ બેસી પડે છે. શું કહે છે કે બા જે ઘરમાં જે શાંતિ છે, બાળકો વિનાનું ઘર છે, બા પોતાના બાળકો વિના રહી શકતી નથી અને એના દુઃખને કારણે બા એ સહન કરી શકતી નથી અને અંતમાં એ પગથિયા ઉપર જ બેસી જાય છે. બાથી એનું દુઃખ સહન થઈ શકતું નથી અને તે સીધી પગથિયા ઉપર જ બેસી જાય છે. ઘરમાં જે શાંતિ છે, વિરહ છે, બાળકો વિનાનું ઘર છે, એ એનાથી બિલકુલ સહન થતું નથી અને એ પગથિયા ઉપર જ બેસી જાય છે. વંદે માતરમ.